હેલો મિત્રો, કેમ છો બધાને? જય માતાજી. મિત્રો, આજે આપણે ફરી પાછા આજે તરણેતરના મેળા જવા ફૂલ થઈ ગયા તૈયાર હો મારા વાલા. જેવા જ રોડે ચડ્યા ને ત્યાં તો સકડો જોઈજો. આનું નામ કહેવાય મેળો નહીં, કોઈ કાનૂન બાનૂન કાંઈ અહીંયા તરણેતરના મેળામાં નડે નહીં હો મોટા ભાઈ. બોલો આ અને જે કોઈને જાનું બાનુંને ગીફ્ટ બીફ દેવાનું ને ડાગલા લઈ જજો, હાવ સસ્તા ભાવે દઈ દેવાના છે મારા વાલીડાવ. જેવા આગળ આવ્યા હતા ટિયાણિયા બેઠા, જુઓ તમે આમ કાંઈ ઘટે છે. અને આપણને એવું હતું કે વરસાદ આવ્યો ને એટલે થોડુંક કીચડ બીચડ થઈ ગયું હશે મેળામાં, પણ ના ભાઈ, અહીંયા તો બધું હાઈ ક્લાસ છે યાર. મેળામાં તો મોજ જ પડવાની છે. જોજો હો તમે આગળ જુઓ, થોડો ઘણો નાના નાના છોકરાનું ચાલુ થઈ ગયા છે ફજર ચકડોળ, નાના નાના, મોટાનું હજી બધું બાકી છે. ત્યાંથી થોડાક આગળ આવ્યા, હજી આગળ જોયું તો આ બાજુ બધી ફૂલ તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. એ ટેણી શું વેચેસ? ઓહો, ચણા
ઘર ભેગું થાને ભાઈ.
તો આ સ્ટેડિયમ ચાલુ થઈ ગયું. અને મિત્રો, અમારા તરણેતરનો મેળો છો મોટા ભાઈ, એકવાર તમારા હાથ છૂટી જાય પછી મળવું મુશ્કેલ થઈ જાય. અત્યારે તમને ટ્રાફિક નહીં દેખાય, બાકી રિયલમાં ક્યારેક મેળામાં આવો ને તો ખબર પડે કેવડું ટ્રાફિક થાય ને એમ લાખોમાં સંખ્યા થઈ જાય કેવી. આજે પાંચ તારીખ છે મિત્રો, કાલે છ તારીખથી મેળો થઈ જશે ધબધબાટી ચાલુ હો મિત્રો. એટલે કોઈ આવવાનું ભૂલતા નહીં, શિવ ગુજરાતી થાળીમાં ખાવાનું ભૂલતા નહીં. <laughs> અને અહીંયા છે મિત્રો, જો અહીંયા ઘણા ગાયું, ઘોડા, ભેંસું, પાડા એવું બધું રાખે. આ બાજુ કબડ્ડી, ધોળ, લાડવા ખાવાની હરીફાઈ બધું આ બાજુ આપણે એવું મેદાન કંઈક અલગ આવે છે મોટા ભાઈ, બરાબર. જો આ બાજુ બધા એવું આવી જાય છે, એટલે જે કોઈને રમત ગમત જોયું હોય ને તો એ આ બાજુ બધાને વી આવવાનું રેડી. અને આપણે જઈશું હેલીપેડ બાજુ, જ્યાં આપણા મુખ્યમંત્રી સાહેબ આવે ને એટલે ત્યાં આગળ એમનું હેલિકોપ્ટર ઉતારે. આપણે તો ખાલી અહીંયા લાઈનમાં ઊભું રહી જવાનું હોય, કારણ કે તેથી ગરદી જેટલું હોય મિત્રો, આપણો વારો આવે નહીં. પછી ત્યાંથી આપણે થોડાક આગળ આવ્યા ને અને આ છે આપણે પોલીસના બંદોબસ્તને રહેવાની ત્યાં સુવિધા બધા માટેની, અને લાડવા ખાવાની હરીફાઈ હોય. અને ત્યાં થોડાક આપણે આગળ આવીએ ને તો હેલીપેડમાં જો અહીંયા કણે આપણા મુખ્યમંત્રી સાહેબ આવે ને એટલે ત્યાં કણે આમાં સ્ટેજ ઉપર બેઠ ઊભા ઊભા ભાષણ કરે, બરાબર. ત્યાંથી થોડાક આગળ આવી ગયા હતા. જો અહીંનું ખાલી તમે ડેકોરેશન મિત્રો જો, પાછળથી તો કાંઈ ન લાગે અને આગળથી આપણને એમ થાય બાકી ઓહો જુઓ તો ખરા, એક નંબર લાગે હો, એક જ સેકન્ડ રૂપા રહી દેજો મિત્રો. હવે જુઓ કેવું લાગે? એક નંબર લાગે ને? હા, તો પછી યાર ચાલો મિત્રો, હવે આપણે જવાનું છે ઘર બાજુ. પણ હાલે આ તો આપણા છોકરા માટે નાની સાયકલ અહીંયા વેચતા હતા, આપણે એમ થયું લાઈન એક લઈ લઈ. ચાલો મિત્રો, આપણે લઈ લીધી. તમે પણ મેળામાં ખરીદી કરી લીધો. અને બધાને જય માતાજી, જય પિતાજી. અને આપણે નવી આપણા આઈડીમાં નવા માણસો હોય તો ફોલો બોલો કરતા જજો મિત્રો. તો બધાને જય માતાજી, ગુડ બાય.